તો દર્શક મિત્રો, પાંચ વિધાનસભા બેઠકો જે ખાલી પડી હતી તેના ઉમેદવારોની જાહેરાત ભાજપ દ્વારા કરવામાં આવી છે. હમણાં જ મળતા બ્રેકિંગ સમાચાર અનુસાર જોવા જઈએ તો પાંચ પાંચ વિધાનસભા બેઠકોનું જે રાજીનામા આપ્યા હતા કોંગ્રેસના ધારાસભ્યોએ, તેના માટે ભાજપે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. પેટા ચૂંટણી યોજાવાની છે. વિજાપુર માટે સીજે ચાવડાને જ પસંદ કરવામાં આવે છે, જે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હતા, તેમણે પસંદ કરવામાં આવે છે. જ્યારે પોરબંદરના ધારાસભ્ય તરીકે અર્જુન મોઢવાડિયા હતા, તેમને congress છોડીને ધારાસભ્ય પદે રાજીનામું આપ્યું, તેમને ફરી પોરબંદરથી ટિકિટ આપવામાં આવી છે ભાજપ તરફથી. વાઘોડિયાના ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પણ, જે કોંગ્રેસમાં વાઘોડિયાના ધારાસભ્ય હતા, તેમને જ ભાજપે ટિકિટ આપી છે. જ્યારે માણાવદરની બેઠક માટે અરવિંદ લાડાણીને જ પસંદ કરવામાં આવે છે. ટૂંકમાં પાંચે પાંચ ધારાસભ્યો જે congress છોડીને, ધારાસભ્ય પદ છોડીને ભાજપમાં આવ્યા હતા, તેમને પાંચે પાંચને ભાજપે પેટા ચૂંટણીમાં ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. અને જે રીતે જાહેરાત કરવામાં આવી છે, વિજાપુરમાંથી સીજે ચાવડાની જાહેરાત કરવામાં આવી છે, વાઘોડિયામાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જાહેરાત કરવામાં આવી છે, પોરબંદરમાંથી અર્જુનસિંહ વાઘેલ અર્જુન વાઘેલ અર્જુન મોઢવાડિયાની જાહેરાત કરવામાં આવી છે. અને આ જ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ચુક્યા છે. જે જતીન, જે પ્રકારે વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ભાજપે પાંચ ઉમેદવારોની જાહેરાત કરી છે, શું છે નવીનતા આમાં ખાસ?
ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે જે રીતે જે નામો જે બહાર આવ્યા છે વિજાપુરમાંથી, જે રીતે શક્યતાઓ જે સેવાઈ રહી હતી કે જે વિજાપુરના જ ચાલુ ધારાસભ્ય પદેથી તેમને જે કોંગ્રેસના સીજે ચાવડાએ જે રાજીનામું આપ્યું હતું, તેમને ફરીથી તેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તેમને ભારતીય જનતા પાર્ટીમાંથી પણ એ જ સીટ ઉપરથી તેમને લડવાનો મોકો જે છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવ્યો છે.
હમ હમ હમ
પોરબંદરમાંથી પણ એ જ ઘટના બની છે. પોરબંદરમાંથી અર્જુનભાઈએ ચાલુ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું, તેમને ફરીથી ત્યાં ને ત્યાં જ તેમને જે છે ભારતીય જનતા પાર્ટી તરફથી હવે ઉમેદવાર તરીકે તેમને ઘોષિત કરવામાં આવે છે.
હમ
આવું માણાવદરમાં અરવિંદભાઈ લાડાણીને ટિકિટ આપી છે, ખંભાતમાંથી ચિરાગભાઈ પટેલને અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જે ટિકિટ જે છે તે આપી છે કે જેમણે મધુસૂદન મિસ્ત્રીને જે છે તે તેમને હરાવ્યા હતા જે સમયે.
હમ હમ હમ
ત્યારે ચોક્કસથી આ તમામે તમામને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પાંચ બેઠકો માટેની જે પેટા ચૂંટણી છે તેમાં આ પાંચ ઉમેદવારો તરીકે જે આ નામો જે છે તે ઘોષિત કરવામાં આવ્યા છે.
હમ હમ
જી,
ચોક્કસ સવાલ એ પણ થાય છે કે congress છોડીને ભાજપમાં આવેલા પાંચે પાંચ ધારાસભ્યોને, પૂર્વ ધારાસભ્યોને જ ટિકિટ આપવામાં આવી, તો જે રીતે ભાજપમાં ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણીમાં પણ ઉમેદવારોની જાહેરાત સમયે જ્યાં ક્યાંક વિરોધનો વંટોળ ઊભો થયો હતો, તો શું આ પાંચ બેઠકો માટે ક્યાંક વિરોધનો સૂર નહીં આવે?
જો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ જે છે તે કદાચ દેખાઈ આવે આની અંદર, કેમ કે ક્યાંક ને ક્યાંક જે રીતે જે પાંચ સીટો માટે વાતો ચાલી રહી હતી તેમાં પહેલા એવું એવું લાગી રહ્યું હતું કે કોઈ નવા ચહેરાઓને જે છે તે આ પાંચ બેઠકો માટે સ્થાન આપવામાં આવશે, પરંતુ જે રીતે નામો બહાર આવ્યા છે એ જોતા ચોક્કસથી જે પહેલા જ જે જે આંતરિક વિખવાદનો મામલો હતો કે બહારથી લોકો આવે છે અને આવીને સીધા પદ અને હોદ્દો મેળવી લે છે, એવું જ ક્યાંક ને ક્યાંક આની અંદર જોવા પણ મળ્યું છે.
હમ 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 હમ
એના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમનામાં આંતરિક ક્યાંક ને ક્યાંક વિખવાદ જે છે તે આની અંદર જોવા મળી શકે તેમ છે.
હમ હમ
પરંતુ કદાચ પાર્ટી એવું પણ વિચાર્યું હોય કે આ પાંચ પાંચે પાંચ ધારાસભ્યો હતા અને તેઓ તેમની તેમની સાથે ઘણો એવો સમર્થક વર્ગ જે છે તે તેમની સાથે જોડાયેલો છે અને એ વર્ગના લીધે, કેમ કે દરેકની જોડે લોકો જ્યારે પણ એ જોડાયા ત્યારે તેમની સાથે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તે તે સંખ્યાઓને ધ્યાનમાં રાખીને જ કદાચ બની શકે કે તેમને ટિકિટ આપવામાં આવી હોય અને તે ટિકિટ એટલા માટે જ આપવામાં આવી કે જે સંખ્યાબળ છે તે ભારતીય જનતા પાર્ટીનું વધી જાય અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે છવ્વીસ સીટો પાંચ લાખ મતોના માર્જિનથી જીતવા માટેનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે તે સરળ બની રહે.
હમ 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 ચોક્કસ સવાલ એ પણ થાય છે કે માણાવદર બેઠકની વાત કરું તમારી સાથે, માણાવદર બેઠક ઉપર પહેલા જવાહર ચાવડા બે હજાર સત્તરમાં કોંગ્રેસની ટિકિટ ઉપર ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. બે હજાર ઓગણીસમાં તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા, ભાજપમાં મંત્રી બન્યા હતા અને ત્યાંથી પેટા ચૂંટણીમાં ઉભા રહ્યા હતા અને પેટા ચૂંટણીમાં પણ જીત્યા હતા. પરંતુ બે હજાર બાવીસમાં તેમનો પરાજય થયો હતો અરવિંદ લાડાણી સામે. કોંગ્રેસના ઉમેદવાર હતા અરવિંદ લાડાણી અને કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. બે હજાર ચોવીસમાં અરવિંદ લાડાણી માણાવદર બેઠક પરથી ધારાસભ્ય પદ છોડી, congress છોડી ભાજપમાં જોડાયા અને પાછું માણાવદરની બેઠક ઉપર તેમને ટિકિટ આપવામાં આવી છે. તો જવાહર ચાવડાની ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે લોકસભા ચૂંટણી કે જે પ્રકારનો બીજો કોઈ મુદ્દાઓ છે ત્યાં લાઈવ માટે જે પ્રચાર માટે જવાનું છે ત્યાં આગળ જતા નથી કે હાજરી પણ નથી આપતા, તેના માટે આમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ જવાહર ચાવડા દ્વારા પણ વ્યક્ત થયો હોય તેવું લાગી રહ્યું છે ક્યાંક.
જો ચોક્કસથી અસંતોષ જે છે તે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે અને આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી છે તેની અંદર ઘણી બધી જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના આંતરિક, પહેલા અત્યાર સુધીમાં જો વિધાનસભાની જો વાત કરીએ બે હજાર બાવીસની ચૂંટણીની, તો તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો આંતરિક વિખવાદ જે હતો તે દેખાઈ આવતો હતો. પરંતુ આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં એવું દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક જે આંતરિક જે વિખવાદ જે છે તે અંદર અંદર ક્યાંક ને ક્યાંક જે ફાટા પડેલા છે તે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
હમ
અને તેનું મુખ્ય કારણ એ છે કે કોંગ્રેસમાંથી ઘણા બધા હમણાં નેતાઓ જે છે તે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે અને આવીને તેમને સીધી ટિકિટ, હોદ્દો કે પદ જે છે તે આપી દેવામાં આવ્યું છે અને એના લીધે ક્યાંક ને ક્યાંક જે એક ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જે જોડાયેલો કાર્યકર્તા હોય તેને ક્યાંક ને ક્યાંક આની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હમ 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 હમ
એટલા માટે થઈને આ વિખવાદ જે છે તે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યો છે.
ચોક્કસ જતીન, ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે પાંચ બેઠકો માટેના ઉમેદવારોની જાહેરાત થઈ છે, પેટા ચૂંટણી છે વિધાનસભાની, એ પાંચે પાંચ બેઠક પર congress છોડીને કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયેલા જ ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવે છે. ત્યારે આવનારા સમયમાં ભાજપમાં કેવા સૂર વ્યક્ત થશે તે સમય જ કહેશે.
દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો IndiaNewsGujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.